ડભોઈ તાલુકાના ભીલાપુર ગામના નવીન નગરીના રહીશો દ્વારા રેલવે નવીન નગરી વિસ્તારમાં ગરનાળું બનાવવામાં આવી રહ્યું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝન ખોટી જગ્યાએ આપવાના કારણે વિસ્તારના રહીશો દ્વારા વિરોધ કરી હાલ કામ બંધ રખાવવામાં આવ્યું છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામે આવેલી નવીન નગરી ખાતે રેલવે દ્વારા ગરનાળું બનાવવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ઢાંઢર નદીના પાણી આ જગ્યાએ ભરાઈ જતા હોય છે. આ રોડ પરથી ચારથી પાંચ ગામના રહીશોએ પણ અવરજવર રહેતી હોય છે, ત્યારે આ ગરનાળું બનાવવામાં આવશે તો નવીન નગરીના રહીશોનું શું? અને કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું નથી. અવરજવર કરવા માટે વાહન સહિતના પગપાળા જનારને પણ મુશ્કેલી પડતી હોય છે. નવીન નગરીના રહીશો દ્વારા વિરોધ કરી હાલ પૂરતું કામ બંધ કરાવવામાં આવ્યું છે. જો આ જગ્યા પર ઓવરબ્રિજ બનાવવામાં આવે તો કોઈ વાંધો નથી નું ગ્રામજનોએ જણાવ્યું હતું.
ગેટ નંબર ચોવીસ, ભીલાપુર નવીનગરી. આ ગેટનું કામ તદ્દન બોગસ કરેલું છે, નકશા મુજબ કરેલું નથી અને અહીંયા આગળ અમારે કોઈ પબ્લિકને પૂછેલું નથી અને ડાયરેક્ટ રેલવેવાળા ચાલુ કરી દીધું. અત્યારે ઇમરજન્સીની અંદર કોઈક બીમાર હોય, એકસો આઠ આવી હોય તો એકસો આઠને પણ લઈ જવી મુશ્કેલ છે, મહા મુશ્કેલ. આ લોકોએ ડાયવર્ઝન આપ્યું છે, તદ્દન ખોટી રીતના આપ્યું છે. રેલવેના કર્મચારીઓ તદ્દન ઉલટો જવાબ આપે છે કોન્ટ્રાક્ટનો માણસ એનો. અને સરપંચને હોય રજૂઆત કરી પણ સરપંચ હોય ફોન અત્યારે બંધ કરીને મૂકી દીધો છે. ભાઈ, અમારે જવું કોઈ ઢાઢરનું પાણી આવી જાય છે તો અમારે તો એમાંય મરો છે અને આમાંય મરો છે, નીકળવાનું જ કઈ રીતને અમારે? નાના નાના છોકરાઓ આ બધા સ્કૂલે જશે કઈ રીતને?
એકસો આઠ આવવાની જ કયા ગણા, એકસો આઠ આવે જેવી જ નહીં. એ બાજુ બી નારું એવું છે, અહીં બી તો કાલે ડિલિવરી કેસ લઈને કઈ લઈને જવાનું? ને કોઈ બીમાર હોય કે કઈ હોય તો અમારા છોકરાઓ કઈ બી લઈ જવાના? ને ડિલિવરીનો કેસ બી અમારે કે પણ લઈને જવાનું? કોઈ જગ્યા છે જ નહીં ને કે અમારે કઈ જવા આવવા નહીં. મારે એકસો આઠ બી કઈ લઈને જાય કે પેલી બાજુ ના આવે તો આખું ફરીને કઈ આવે, વાઘોડેથી આવે તો બે કલાક થાય, તલગી પેશન્ટનું શું થાય તલગી?
બોલજો, તમે બોલજો.
ને રાતે મારે એકલું જવું હોય તો મને કોણ છોડવા આવે?
મરી જશે તો
ને મને કોઈ મેકાવું છે ને કોઈ જવાબદારી લેવશે કે કોઈનું કઈ ડિલિવરી થઈ જશે, કઈ મળી જશે, કોઈ જવાબદારી કોણ છે?
રેલવે જવાબદારી લેશે?